જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે અત્યારે કેરીની સિઝનમાં કેરી વીક ચાલી રહ્યું છે આપણા Rasoi Gharમાં અને આપણે વધુ એક કેરીની રેસીપી લઈ અને આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છે કેરી ફજેતો. અને જે આપણા નાની દાદી એ બધા હતા એ આ પારંપરિક રેસીપી સાથે કેરીને સર્વ કરતા હતા. અને જ્યારે મોટું ફેમિલી હતું અને બહુ બધા ગોઠલાને એવું નીકળતું ત્યારે સ્પેશિયલ આ રેસીપી બનાવવામાં આવતી. તો આપણે આજે એ રેસીપી શીખશું જે આપણા દાદી અને નાની પરંપરા રીતે જે બનાવતા એ રેસીપી આજે સ્ટાર્ટ કરીએ. તો ચલો જોઈ લઈએ કે કેરીનો ફજેતો બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુ જોશે એ.
અને જે આપણી આ પારંપરિક છે મેંગો ફજેતો બનાવવાની રીત, એની સાથે આપણે આજે રેસીપી શેર કરીએ છીએ. તો એના માટે આપણે અહીંયા વસ્તુ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે દહીં જોશે, ત્યારબાદ ચણાનો લોટ, ત્યારબાદ મેથી, લાલ મરચાં, લવિંગ, જીરું અને રાઈ એ બધી વસ્તુ વઘાર માટે જોશે. ત્યારબાદ અહીંયા ઘી છે, ત્યારબાદ કેરીનો રસ છે અને ગોઠલું. આ રીતનું ગોઠલું ફજેતામાં નાખવાથી ફજેતો ખૂબ જ સરસ બને છે. ત્યારબાદ આદું, લીલું મરચું અને કોથમીર. તો દહીંને આપણે આ રીતે ઝેણી ફેરી અને છાશ કરી લેશું. ત્યારબાદ એમાં જરૂરિયાત મુજબ આપણે ચણાનો લોટ એડ કરશું અને આમાં ચણાનો લોટનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે અને કેરીના રસનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો એમાં આપણે હવે કેરીનો રસ લઈ લઈએ અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આમાં આપણે બ્લેન્ડર નથી ફેરવવાનું, આ રીતે ઝેણીનો ઉપયોગ કરી અને મિક્સ કરવાનું છે, જેથી કરી અને આપણો જે ઓરિજિનલ ટેસ્ટ છે, આપણા દાદી નાની કઢી બનાવતા કે ફજેતો બનાવતા એ રીતનો ટેસ્ટ આવશે. એટલે ખાસ કરીને આ રીતે આપણે એના ઝેણીથી બનાવવાની છે. તો એકદમ બધું એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે ઝેણીમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરી અને એકદમ સરસ ચણાનો લોટ અને કેરીનો રસ જે નાખ્યો છે એ સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે કન્ટિન્યુ મિક્સ કર્યા બાદ હવે એમાં જરૂરિયાત મુજબ નમક એડ કરશું. તમારા ઘરમાં જે રીતે નમક ખવાતું હોય એ રીતે તમે એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે ખાંડ એડ કરવાની છે અને ખાંડ પણ તમારી છાશ કેટલી ખાટી છે એના પ્રમાણે તમારે લેવાની છે. તો અહીંયા આપણે ખાંડ લઈ લઈએ અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે એને ગેસ ઉપર ચડવા માટે રાખી દઈએ. સારી રીતે ઉકળવા લાગે એટલે એમાં હવે આપણે કોથમીર, મરચું અને મોટો આદુનો ટુકડો આ રીતે ક્રશ કરી અને ખાંડી અને આખો રહેવા દેવાનો છે, એ આદુનો ટુકડો એડ કરી દઈએ. ત્યારબાદ હવે એમાં કેરીનું ગોઠલું નાખી દઈએ. પહેલાંના સમયમાં જ્યારે મોટા ફેમિલી હતા ત્યારે રસની સિઝનમાં આ રીતે કેરીના ગોઠલા નીકળતા તો એ લોકો આ રીતે ગોઠલાનો ઉપયોગ કરી લેતા. જેટલા વધારે ગોઠલા નાખીએ એટલો આ ફજેતો ખૂબ જ સરસ બને છે. તો આ રીતે આપણે એક વઘારિયામાં ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય.
એમાં આખી મેથી, લવિંગ, રાઈ, જીરું અને સૂકા લાલ મરચાંનો આપણે વઘાર કરી દઈશું. ત્યારબાદ એમાં આપણે ચપટીક હિંગ એડ કરશું. ત્યારબાદ એમાં આપણે થોડી હળદર એડ કરશું. ત્યારબાદ એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને આ વઘારને હવે આપણે ફજેતોમાં એડ કરી દઈશું. જો તમારી પાસે લીમડાના પાન હોય તો એ પણ તમે એડ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે લીમડાના પાન અવેલેબલ નથી એટલે મેં એડ નથી કર્યા. જો તમે મીઠો લીમડો હોય તો ચોક્કસથી એ પણ તમે આમાં એડ કરી શકો છો.
અહીંયા બની અને રેડી છે.
મેંગો ફજેતો અને એને આપણે રાઈસ સાથે સર્વ કર્યા છે. તો આજની રેસિપી તમને કેવી લાગી એ પણ જણાવજો.
તો આપણી કેરી ફજેતોની રેસીપી બની ગઈ છે અને તમને બધાને પસંદ આવી કે નહીં એ પણ મને કોમેન્ટ કરી અને જણાવજો. અને તમારા બધાનો ખરેખર દિલથી આભાર કે તમે લોકો મને આટલો સપોર્ટ કરો છો ત્યારે આપણી ચેનલ આગળ વધી રહી છે. અને આવીને આવી રીતે સપોર્ટ કરજો. અને તમારે જો કોઈ નવી રેસીપી પણ શીખવી હોય ને તો પણ તમે મને કોમેન્ટ કરી અને જણાવજો, તો હું તમારા બધા માટે એ રેસીપી પણ શેર કરીશ. મળશું વધુ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.